મિત્રો, આજે રજૂ કરું છું શૂન્ય પાલન પૂરી ની ખૂબ સરસ રચના, જે આપણા જીવનમાં ઉતારવા લાયક છે. બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા. બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા. સંબંધો બધા તમે માનો છો તેટલા હુંફાળા નથી હોતા. ભૂલી જાઓ કે તમારો સૂર્ય મધ્યાહને હતો એક દિવસ. આથમતા સૂરજના કંઈ બહુ અજવાળા નથી હોતા. અવગણના થાય તો આંખ આડા કાન કરજો પ્રેમથી. એવું ઘર ક્યાં મળે કે જ્યાં લોહી ઉકાળા નથી હોતા. ઉંમર ભલે વધે પણ અભરખા થોડા ઓછા રાખજો. ઉંમર ભલે વધે પણ અભરખા થોડા ઓછા રાખજો. જપી જાઓ હવે, પહેલા જેવા યૌવનના ઉછાળા નથી હોતા. અહમ ઘવાશે ક્યારેક, ઈગો પણ ટકરાશે આવેશમાં. સ્વમાન સાચવજો સહુ, કંઈ સંયમવાળા નથી હોતા. અફસોસમાં નીકળી જશે આયખું આખું એમને એમ. માણો મનભરી જિંદગીના દરેક રંગ ધોળા નથી હોતા. મિત્રો, જિંદગી અને ગણિતને જોડશો તો ખાશો ખતા. લેણદેણ હશે તો લેશો, બાકી શૂન્યના સરવાળા નથી હોતા. આભાર, જય હિન્દ.